મકર રાશિવાળા લોકોને તેમના આર્થિક જીવનમાં સાનુકૂળ પરિણામો મળશે. તમારા પ્રેમ જીવન પર નકારાત્મક અસર પડી શકે છે. નોકરી બદલવા માંગતા લોકોને સફળતા મળી શકે છે. તમારા કોઈપણ જૂના રોગથી રાહત મેળવી શકશો. ગણેશજી કહે છે કે તમે તમારા યુનિક વ્યક્તિત્વ અને લાઇફસ્ટાઇલ માટે જાણીતા છો. તમારી સ્કિન ચમકદાર રહેશે અને ચહેરો હંમેશા શરીર કરતાં વધુ મજબૂત રહેશે. વધુ માહિતીને લીધે લાંબા સમય સુધી ઉદાસી રહેવાને કારણે થાય. તમે કામને તમારું જીવન માનો છો અને સમયસર કામ કરવાનું પસંદ કરો છો. આ રાશિના લોકોના વિચારો વિચિત્ર હોય છે. તેઓ હંમેશા તેમના ધ્યેય પ્રત્યે સંપૂર્ણ સમર્પિત અને મહેનતુ રહે છે. તેઓ કામ પોતાની જાતે જ પૂર્ણ કરવામાં માને છે. તેમને વેપારીઓની દખલગીરી પસંદ નથી. તેઓ ઉચ્ચ વિચારો ધરાવે છે અને પૈસાનું સારું મૂલ્ય ધરાવે છે. ફાઇનાન્સ. ગણેશજી કહે છે કે મકર રાશિવાળા લોકોને તેમના આર્થિક જીવનમાં સાનુકૂળ પરિણામો મળશે. આ સમયગાળા દરમિયાન તમારા ખર્ચમાં વધારો થશે, જેથી તમારે યોગ્ય પ્લાનિંગ અનુસાર તમારા પૈસા ખર્ચવા જોઈએ. આ વર્ષની શરૂઆતમાં તમે આવકના નવા સ્ત્રોતો શોધવામાં સફળ થઈ શકો છો અને આ સમય દરમિયાન તમે ઘણા ગેજેટ્સ ખરીદી શકો છો અથવા મિલકત, જમીન, વાહન વગેરેમાં રોકાણ કરી શકો છો. પ્રેમ અને લગ્ન. ગણેશજી કહે છે કે વર્ષની શરૂઆતમાં પારિવારિક જીવનની ઝલક જોવા મળશે. આ સમયગાળા દરમિયાન તમારી માતાને સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આવી સ્થિતિમાં તમે માનસિક ચિંતાઓથી પણ પરેશાન થશો, જેના કારણે ઘરનું વાતાવરણમાં નકારાત્મક રહી શકે છે. તમારે તમારી માતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમારા પ્રેમ જીવન પર નકારાત્મક અસર પડી શકે છે. આ સમય દરમિયાન તમારો સ્વભાવ ગુસ્સાવાળો અને હિંસક બની શકે છે, જેની પર નિયંત્રણ જાળવવાની જરૂર પડશે. બિઝનેસ. ગણેશજી કહે છે કે તમારે વ્યવસાયમાં સખત મહેનત કરવાની જરૂર પડશે. તમને તમારી મહેનત અનુસાર પરિણામ મળશે. આવી સ્થિતિમાં ફ્રેમવર્કમાં કોઈપણ નવું કામ હાથમાં લેતા પહેલાં જૂનું કામ પૂરું કરો અને તમારા કામનો રેકોર્ડ રાખો. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન નોકરી બદલવા માંગતા લોકોને સફળતા મળી શકે છે. જો તમે તમારી નોકરી, એપાર્ટમેન્ટ અથવા કંપની બદલવા માંગો છો, તો આ વર્ષના પ્રથમ અથવા છેલ્લું ક્વાર્ટર તમારા માટે વધુ સારું સાબિત થઈ શકે છે. તમને સલાહ આપવામાં આવે છે કે તમે આ વર્ષે તમારા સાથીદારો અને વડીલો સાથે સારા સંબંધો બનાવવા જોઈએ. શિક્ષણ. ગણેશજી કહે છે કે આ વર્ષે તમારું મન એકચિત્ત રાખો, ખોટી સંગતમાં તમારો સમય ન વેડફો અને તમારા અભ્યાસ પર ધ્યાન આપો.
વિદેશમાં ભણવાનું સપનું જોતા વિદ્યાર્થીઓ માટે ઓગસ્ટ અને ડિસેમ્બર મહિના શુભ રહેશે. આ સમય દરમિયાન તેમને સારા સમાચાર મળી શકે છે. આરોગ્ય: ગણેશજી કહે છે કે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે સારા સ્વાસ્થ્યવાળી લાઈફસ્ટાઈલ પસંદ કરશો. આ વર્ષે તમે તમારા સ્વાસ્થ્ય પર પોઝિટિવ અસર જોશો. આ સમય દરમિયાન તમે તમારા કોઈપણ જૂના રોગથી રાહત મેળવી શકશો. જો કે, વર્ષની શરૂઆતમાં કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમારે માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમે પોતાને તણાવથી મુક્ત નહીં રાખી શકો.